નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આધ્યાત્મિકતા અંગ્રેજી ભાષાના સથવારે તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી અંગ્રેજી ભાષામાં નિરંકારી સંત સમાગમનું આયોજન જૂના આરટીઓ પાસે સંત સત રામદાસજી ધામ વારસિયામાં સવારના દસથી એક વાગ્યા સુધી કરવામાં આવ્યું. Vadodara ના ઝોન લેવલ સત્સંગ કાર્યક્રમમાં મુંબઈથી પધારેલ પ્રચારક મહાત્મા શ્રી રાકેશ કદમજીની અધ્યક્ષતા આયોજિત કરવામાં આવ્યો, જેમાં અંકલેશ્વર, ભરૂચ, વલ્લભ વિદ્યાનગર બ્રાન્ચથી પધારી નિરંકારી અનુયાયીઓ, યુવા વર્ગ જેવોએ અંગ્રેજી ભાષાના માધ્યમ થકી ગુરુ ભક્તિનો સુંદર સંદેશ આપી ધન્યતા અનુભવી હતી. શુભાશીષ પ્રવચનમાં એ જ જણાવાયું કે સંસારમાં માનવી તનને જોગી બનાવવા આતુર છે, પણ મનને જોગી કોઈ નથી બનાવતું. મનને નિયંત્રિત કરવું જોઈએ. મનને પૂરણ સદગુરુને આધીન બનાવવું જોઈએ, જ્યાં બ્રહ્મજ્ઞાનના અજવાળે જીવન સાર્થક થાય. કરતા ભાવ માનવી ને અહંકાર તરફ દોરી જાય છે. સાચી સમજ જ સદગુરુ આપે છે કે આપણે માત્ર નિમિત્ત છે, પ્રભુની આજ્ઞા અનુસાર જ થાય છે. સંદેવ સદગુરુના સથવારે પ્રભુને અંગસંગ સમજી જીવનનો સાચો મર્મ જણાવો એ જ માનવીની ઉમદા ભક્તિ છે.